હાલો હવે દોસ્તો, રોટલીનું શાક ખવાઈ ગયું છે, ભાત એકલા છે, ભાત ખાઈએ આપણે. આ બધા લઈ લો, કોઈને ખાવાનું છે બાકી? નહીં તો આ ભૂકા નીકળી જાય એવું લાગે છે. ભાત બધા વાળે સોળીને લઈ લો, બરાબર ને? હાલો આ ખાલી કર્યું. આની અંદર છે ને આપણે ભાઈબંધ મિત્રો હવે દાળ નાખી દઈએ. વાહ, લવિંગ દેખાય શું આમાં? લવિંગ નાખ્યા લાગે છે દાળમાં, હે મજા જ આવી જાય હો, ચટાકેદાર દાળ. આપણે આમાં વધી છે બધી લઈ લઈએ છીએ, વાળે સોળે ને બધી દાળ બાળ બધું લઈ લઈએ. આ તપેલું કર્યું ખાલી ભાઈબંધ મિત્રો, મારા વાર ન લાગે, બધું વાસણ એક પછી એક ખાલી થાય બધા. હવે આપણે છે ને આ લવિંગ નાખ્યા છે ભાઈબંધ મિત્રો. આ બાજુમાં આપણે સરસ મજાનું ઝીણું કાંદાનું કટિંગ કર્યું હતું, ચટણી, મીઠું અને લીંબુ નાખેલું છે, એ અંદર નાખી દઈશું અંદર. અરે વાહ, એટલે અથાણું તો લાવો, અથાણું લાવો, અથાણું લાવો. જો આપણે ખાટી કેરીનું અથાણું આવી ગયું છે. હવે નાખો, એક ચમચી નાખો, રસા જેવું નાખો, નાખો તમ તારે નાખો, હજી સેજ નહીં, ખાલી બોળો જ નાખો, નાખી દો થોડોક બોળો હોય તો મજા આવી જાય ભાઈ બહેન મિત્રો. દાળ ભાત બપોરે દાળ ભાત જે દબાવીને ખાય અને પછી જે ઊંઘ આવે 2 કલાક, મોજે મોજ. વાહ, બધું ભેગું કર્યું છો. એટલે હજી પાપડ ભૂલાઈ ગયો તો પાપડને છે ને ભૂકો કરી નાખી. હજી શું આપો છો તમે? એલા આ તો ભૂંગળા, હે કડકડ કડકડ થાય. હવે થાળી ભરીને દાળ ભાત લીધા છે ભાઈબંધ મિત્રો. ખૂટે કે ન ખૂટે? હેતલ કુમારે આજ સુધી ક્યારે હેઠું નથી મૂક્યું. હા, આવી રીતે ખાવાની મને બહુ મજા આવે છે મિત્રો. કોઈ ભાઈબંધ મિત્રો ખાતા હોય આ રીતે ભેગું કરીને બધું તો કોમેન્ટ કરજો. એમાં શું છે, આ રીતે મિક્સ કરીએ ને અથાણું બથાણું બધું, તો મારું એવું માનવું છે કે દાળની અંદર કદાચ નમક થોડુંક ઓછું હોય તો આની અંદર અથાણાની અંદર તો આવી જાય, એટલે બધું એડજસ્ટ આમ થઈ જાય, સરસ મજાનું મીઠાશ આવી જાય. બાજુમાં ખાટી ખાટી છાશ, મસાલા નાખેલી.
જામી ગયું. આવી ગયો. હાલો, હું 2 કલાક છે ને જમાવું છું. અરે છોકરા, અવાજ નહીં કરતા હો હવે.
હા, નહીં કરવી, હુઈ જાઓ.
હાલો, જમાઈ ગયો.